કરે નહીં કાંઈ અને થાય ગેંગે ફેફેથી. ઘડીક શણગાર સજીલો મરદનો તો મજા આવે. અને મજા તો ત્યારે આવે જ્યારે મારો વીરો બુલેટ લઈને નીકળે ને ત્યારે ભાઈડો કહેવાય. અને આ ભાઈડાની અને આ મર્દોની દુકાને છે બાલાજી બાઇક્સમાં તમારું સ્વાગત છે. આ છે મારો શોરૂમ, નાનકડો પણ ભવિષ્યમાં ભગવાનની દયા થઈ ગઈ છે, બાજુમાં જ મોટો શોરૂમ બનવાની તૈયારી થઈ રહી છે. મારે ત્યાં બુલેટ સસ્તામાં આવતા હોય, લોનેબલ પણ આવતા હોય. આજે હું તમને બતાડીશ, મારા શોરૂમની વિઝિટ કરાવીશ. સો ગાઈઝ, આજે બે હજાર ઓગણીસનું Harley Davidson seven fifty final આપી દેવાનું છે ત્રણ લાખ એકવીસ હજાર રૂપિયામાં લોનેબલ. આ છે ઇન્ટરસેપ્ટર બે હજાર એકવીસનું, એક લાખ ને નેવું હજાર રૂપિયામાં આપી દઈશ, જાઓ લઈ જાઓ. બ્રાન્ડ ન્યૂ બાવીસનું રિબોન, આમાં તો લખેલી છે કિંમત વધારે, પણ હું તમને આપી દઈશ એક લાખ નેવું હજાર રૂપિયામાં. એકવીસનું ક્લાસિક થ્રી ફિફ્ટી ફાઇનલ કિંમત કહી દઈશ તમને, નો બાર્ગેનિંગ, પછી કહેતા નહીં વ્યાજબી કરો ને કદાચ હું તો દાનવીર કરી નાખું. એક લાખ ને એસી હજાર રૂપિયા. બે હજાર વીસનું લોડેડ, મેગવિલથી લઈને ઉપરની બત્તી સુધી ને ટાયરથી વાયર સુધી કમ્પ્લીટ, એક લાખ સિત્તેર હજાર. બે હજાર અઢારનું એક લાખ ચાલીસ હજાર. બે હજાર અઢારનું એક લાખ પચાસ હજાર. મોડલ છે અઢારના, પણ ઓનર આમાં ઝાઝા છે એટલે પ્રાઇસ ફેર છે. આ છે બે હજાર ને વીસનું વન ઓનર, માઇન્ડ બ્લોઈંગ ગાડી છે, મેગવિલ કંપનીના છે, કંપની કન્ડિશનમાં છે, એક લાખ સિત્તેર હજાર રૂપિયા. એમાં થોડુંક વ્યાજબી કરી દઈશ. આખી લાઈન આખી લાઈન લોનેબલ છે, બધી ગાડીમાં લોન કરી નાખીશ. બે હજાર સોળનું કાલના વિડીયોમાં હતું, કદાચ જોયો ન હોય તો અત્યારે બતાડી દઉં. બે હજાર સોળનું ક્લાસિક થ્રી ફિફ્ટી છે, કિંમત ખાલી એક લાખ પચીસ હજાર ફિક્સ કિંમત, સિત્તેર હજારથી સાઠ હજાર ડાઉન પેમેન્ટ. બે હજાર ને વીસનું ક્લાસિક થ્રી ફિફ્ટી છે, એક લાખ એકસઠ હજાર રૂપિયા ફિક્સ કિંમત, ઓલ બ્લેક મેગવિલ વાળી. સિગ્નલ છે બે હજાર ઓગણીસની બીએસ ફોર કાર્બેટર વાળી, કિંમત રહેશે એક લાખ પિસ્તાલીસ હજાર. બે હજાર સોળની ઓલ બ્લેક ક્લાસિક છે, ત્યાં છે કેમેરો ઊંચો કરો તો બતાડું. કિંમત રહેશે એક લાખ ને પચીસ હજાર ફિક્સ કિંમત, સાઠ સિત્તેર હજાર ડાઉન પેમેન્ટ, સેકન્ડ ઓનરમાં ગાડી છે. બે હજાર વીસનું મોડેલ છે, એક લાખ એકોતેર હજાર રૂપિયા. ગાડી માઇન્ડ બ્લોઈંગ છે, મેં ચલાવી હતી આજે. બે હજાર ને વીસનું જ મોડેલ છે, થોડુંક કામ બાકી છે, વિગત નથી દેવી. બે હજાર આઠનું મોડેલ ઓરિજિનલ બ્લેક કાકા, કિંમત એક એકાવન ફિક્સ. બે હજાર એકવીસનું સ્ટાન્ડર્ડ ફૂલી લોડેડ મર્સિડીઝ મેગવિલ, બે હજાર એકવીસનું સ્ટાન્ડર્ડ ફૂલી લોડેડ મર્સિડીઝ મેગવિલ, બેની કિંમત બે લાખ આસપાસ, ભાવમાં નહીં થાય, લોન થઈ જશે. બે હજાર વીસનું સ્ટાન્ડર્ડ એક લાખ એસી હજાર રૂપિયા. બે હજાર એકવીસનું છે, નહીં વીસનું જ છે. બે હજાર વીસનું સ્ટાન્ડર્ડ છે, એક્યાસી સાડત્રીસ નંબર, મર્સિડીઝ મેગવિલથી મળીને કમ્પ્લીટ વસ્તુ છે. એક લાખ એકાણું હજાર રૂપિયા, એકાણું હજારના ડાઉન પેમેન્ટમાં લાખ રૂપિયાની લોન થઈ જશે. નીચે ડોક્યુમેન્ટ આપ્યા હોય એ પ્રમાણે આવવાનું છે. ઘણા બધા સિટી એડ કરી નાખ્યા છે. સિબિલ સ્કોર સારો હોવો જોઈએ, પછી આવીને કહેતા નહીં કે આમાં કેમ આમ થયું. બે હજાર એકવીસની ખાલી આઠ હજાર કિલોમીટર હાલેલી ચારસો વીસ નંબરની બે લાખ રૂપિયામાં આપવાની છે. કિંમત થોડીક ટાઈટ છે પણ ગાડી એ ટાઈટમ ટાઈટ છે. બે હજાર બાવીસની બ્રાન્ડ ન્યુ મર્સિડીઝ મેગવિલ, એક અથું હાલેલી, વન ઓનર, લોને હમણાં પૂરી કરી, એનઓસી લેટર આવી ગયા છે. હા, એનઓસી લેટર આવી ગયા ઉપરથી યાદ આવ્યું કે મારે ત્યાં તમામ બુલેટ, તમામ બુલેટમાં કાગળની જવાબદારી અને નો થાય તો પૂરેપૂરા પૈસા પાછા. પછી તમે વિરમ ગામના હોય કે ગમે ગામના હોય, પૈસા પાછા, પેટ્રોલ શીખે. હન્ટર નવે નવ બે હજાર ત્રેવીસ નું મોડેલ છે, બ્રાન્ડ ન્યુ, ફૂલ ડિમાન્ડેબલ ગાડી, ખાલી દોઢ લાખ રૂપિયામાં અને પચાસ હજાર રૂપિયા લઈને આવો, લઈ જાઓ. કયો ડાયલોગ હતો? ચાલીને આવો ને ચલાવીને લઈ જાઓ, નહીં દોડીને આવો ને ભગાવીને લઈ જાઓ, ભભડાટે કરતા. બ્રાન્ડ ન્યુ, બ્રાન્ડ ન્યુ એટલે બ્રાન્ડ ન્યુ એટલે બ્રાન્ડ ન્યુ, ખાલી બે હજાર કિલોમીટર હાલેલું સ્ટાન્ડર્ડ નવું છે, બે લાખ ચાલીસ હજાર રૂપિયાનું થાય છે, ખાલી આપી દેવાનું છે બે લાખ અગિયાર હજાર રૂપિયામાં, ત્રણ મહિના જૂનું, નેવું હજારની લોન થઈ જશે. Brand new condition, super tonic, number સારો નથી પણ ગાડી લાઇટ નાખેલી છે. બે હજાર અઢારનું મોડલ, એક લાખ પંચાવન હજાર રૂપિયા. બે હજાર ઓગણીસનું સિગ્નલ છે મારે ત્યાં, બે હજાર ઓગણીસનું સિગ્નલ બીએસ ફોર વિડીયોમાં આપ્યું હતું, એક લાખ પિસ્તાલીસ હજાર રૂપિયા અને સાઠ થી સિત્તેર હજાર ડાઉન પેમેન્ટમાં. ચીટિંગ નહીં કરું, ખોટું નહીં કરું, રીંગણું કાઢીને બટેટું નહીં દાબી દઉં, હાચે એવું કાંઈ નહીં કરું, કારણ કે આ ગાડી ઈ છે, આ ગાડી ક્લાસિક થ્રી ફિફ્ટી જ છે. એક મિનિટ, આ વાત ઉપરથી મને દાંત આવ્યા. ઘણા સ્કીમ લઈને આવે, મગજની માં ફાડી નાખે કે મારા ફોલોવર્સને હું આ આપું ને તે આપું ને એક છૂટું સાયલેન્સર નાખવાનું મન થાય, એવી હું ખોટી ચીગમ આપતા હોય. આ છે બે હજાર ને પંદરનું classic three fifty, brand new કન્ડિશનમાં સ્ટાન્ડર્ડ બનાવેલું છે. હું ખોટું નહીં બોલું, એમ નહીં કહું કે સેલ્ફ વાળું સ્ટાન્ડર્ડ, સેલ્ફ વાળું સ્ટાન્ડર્ડ આવતું નથી. જો સ્ટાન્ડર્ડમાં સેલ્ફ રહેતો હોય તો સ્ટાન્ડર્ડની આબરૂ હું યાર, ઘોડા ઉપર બેહવાની મજા જ ના આવે. ક્લાસિક થ્રી ફિફ્ટી છે, સ્ટાન્ડર્ડ લુકમાં છે, સ્ટાન્ડર્ડ લુકમાં છે. ક્લાસિક થ્રી ફિફ્ટી છે, પંદરનું મોડલ છે, એક લાખ ને એકવીસ હજાર રૂપિયામાં આપી દેવાનું છે. મસ્ત ગાડી છે, મેગવિલે હોકાઈના છે. આહ જાતું હોય તો જાણે, ઓહો શું કેવું મારે, લગભગ તો હવે બધી મેં કહી દીધી, પણ છેલ્લી બે કહી દઉં. અહીંયા આવો.
ગળું દુખવા માંડે વિડીયો બનાવવામાં. બે હજાર અઢારનું મોડલ છે, નંબર પ્લેટ નથી પણ એ પાછળ છે. નંબર શું છે? નેવાસી સત્યાસી. સારું છે, અઢારનું મોડલ છે, એક લાખ ને અઠાવન હજાર રૂપિયામાં છે. જાવા ક્લાસિક થ્રી ફિફ્ટી એ રાખી દીધું છે ભાઈ, કે અમે હું કામ વાહે રહી જાય. બે હજાર વીસનું મોડલ એક લાખ ને અગિયાર હજારમાં આપી દઈશ. એકવીમાં મૂક્યું હતું પણ અગિયારમાં આપી દઈશ. ડાઉન પેમેન્ટ પચીસ હજાર રૂપિયામાં આપી દઈશ. લોન પણ થઈ જશે આઈડીએફસી બેંકમાં, ડીલ થઈ જશે બાલાજી બાઇક્સમાં. ગાડી આવી જ લેવી હોય, ડીલ જોતી હોય તો સબસ્ક્રાઇબ કરો અને આવી જાઓ ક્યાં? બાલાજી બાઇક્સમાં.